Chhotaudepur મત વિસ્તારમાં તથા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં પ્રજાને પડતી રસ્તા અને પ્રાથમિક સુવિધાની પારાવાર મુશ્કેલી અને સમસ્યાના નિકાલ અંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તથા સાંસદ જશુભાઈ રાઠવા સરકારમાં પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને પ્રજાની સમસ્યાનો નિકાલ આવે તે માટે હંમેશા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતના પગલે સરકારે છોટાઉદેપુરના કદવાલ તાલુકામાં 14 કરોડ 23 લાખ 86 હજારના રસ્તાના કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત કદવાલ ખાતે કરવામાં આવ્યું હતું. નવનિર્મિત કદવાલના સટુન વિલેજ ટુ જોઈનિંગ મંજી ડુંગરી વસનગઢ રોડ 3 કિમી 450 મીટર રોડ, જેની કિંમત રૂપિયા 3 કરોડ 71 લાખ 95 હજારના ખર્ચે, મુવાડા કાચલા ફળિયા ટુ સાગન ફળિયા ટુ જોઈનિંગ ચુલી રોડ 2 કિમી 300 મીટર રૂપિયા 3 કરોડ 44 લાખ 13 હજારના ખર્ચે, રિફ્રેશિંગ ચુલી ભીખાપુરા પાણી માઇઝ રોડ 3 કિમી 600 મીટરથી 6 કિમી 600 મીટર ભુખાપુર ચોકડીથી રાજપુર સુધી રૂપિયા 2 કરોડ 9 લાખ 31 હજારના ખર્ચે, રિફ્રેશિંગ જેતપુર કદવાલ રોડ 20 કિમીથી 23 કિમી ઉઢાડિયા બસ સ્ટેન્ડથી ખાડી સુધીનો 20 કિમીથી 23 કિમીનો રોડ રૂપિયા 1 કરોડ 49 લાખ 17 હજારના ખર્ચે, રિફ્રેશિંગ કદવાલ બાકરોડ રોડથી 3 કિમી 400 મીટર જેની કિંમત રૂપિયા 1 કરોડ 70 લાખના ખર્ચે તથા કદવાલ ટુ ઝોઝા ફળિયા રોડ 95 લાખ 3 હજારના ખર્ચે, એમ કુલ 14 કરોડ 23 લાખ 76 હજારના ખર્ચે રસ્તાના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અને સાંસદના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રસ્તા મુજબ થતાં કદવાલ તાલુકાની પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે.
14 કરોડ કરતાં વધારે રકમના 6 રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને અતિ ઉત્સાહ સાથે આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ આ ભૂમિપૂજનમાં જોડાયા અને ટૂંકા સમયમાં આ જે ભૂમિપૂજન થયું છે, રસ્તા અને પુલના કામોની શરૂઆત થઈ જશે.
ભારત માતા કી.
આજે કદવાલ તાલુકામાં લગભગ 6 જેટલા કામોનું 14 કરોડ 25 લાખના ખર્ચે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હાથે ખાતમુહૂર્ત યોજાઈ રહ્યા છે. એમાં અત્યારે આ ત્રીજું ખાતમુહૂર્ત કળ ભીખાપુરા ગામેથી રાજપુર 3 કિલોમીટર ઉપરાંતનો 2 કરોડ ને 91 લાખના ખર્ચે આ ડામરનું કામ થવાનું છે. આ ખટાશનું જે નીચે છે ત્યાં સ્લેબ ડ્રેન બનવાનું છે. એ કામના આજે સાંસદ સાહેબના હાથે ખાતમુહૂર્ત થયું છે. આશા રાખીએ કે આ ટૂંક સમયની અંદર ભારે ચોમાસાના કારણે આ રસ્તાના ડામરને ક્ષતિ થયેલી અને એ કામ રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકારે આમાં 2 કરોડ ને 91 લાખ રૂપિયા આપ્યા છે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે.
ભારત માતા કી.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.